Audio Jungle.
અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. આખા દેશમાં વાયુ પ્રદૂષણ ખતરનાક સ્તર પર પહોંચ્યું છે, પરંતુ રંગીલું રાજકોટ અમદાવાદ સિટીને પણ વટાવીને પ્રદૂષણના મામલે આગળ નીકળી ગયું છે. રાજકોટની માધાપર ચોકડી પ્રદૂષણના મામલે સમગ્ર એશિયામાં બીજા ક્રમ પર આવે છે. અહીં એર ક્વોલિટી ઇન્ડેક્સનો ત્રણસોથી પાંચસો સુધીના આંક સામે આવ્યા છે. એશિયામાં પાકિસ્તાનના લાહોર બાદ રાજકોટની માધાપર ચોકડીનું પ્રદૂષણ સ્તર પાંચસોને પાર પહોંચ્યું છે તેવું આંકડાનું કહેવું છે. મહાપાલિકાના સત્તાવાર સૂત્રોએ જણાવ્યું હતું કે પાંચસો ઇન્ડેક્સ થવાના કારણે લોકોને ફેફસા અને દમના રોગ થવાની શક્યતા વધુ રહી છે. રાજકોટની માધાપર રામાપીર ચોકડી આસપાસના વિસ્તારમાં ગંભીર પરિસ્થિતિ છે. શહેરમાં હવાનું પ્રદૂષણ નીચલા સ્તરે પહોંચી ગયું છે. સેન્ટ્રલ પોલ્યુશન કંટ્રોલ બોર્ડના આંકડા ચોંકાવનારા છે, જેમાં અમદાવાદના આઠ સ્થળો પૈકી એક પણ સ્થળની હવા ચોખ્ખી નથી. હવામાં પીએમ દસ ગંભીર સ્થિતિએ પહોંચ્યું છે. સૌથી વધુ બસો આઠ એક્યુઆઈ જીઆઈડીસીમાં નોંધાયું છે, તો શહેરના પશ્ચિમ વિસ્તારમાં એવું ધુમામાં પણ એકસો નેવું એક્યુઆઈ નોંધાયું છે. ખરાબ હવામાનને કારણે ગુજરાતમાં બસો લોકોના મોત થયા છે. ન માત્ર દેશ પરંતુ દુનિયાભરના વાતાવરણમાં ભયંકર મોટા પલટા આવી રહ્યા છે. જાન્યુઆરીની શરૂઆતથી જ ગરમી, ઠંડી, વરસાદની તીવ્રતા વધઘટ થઈ રહી છે. આવામાં દુષ્કાળ, તોફાનનું ઘણું આવ્યું ત્યારે ખરાબ હવામાનને કારણે લોકોના મોત પણ થયા છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.